નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ પાંચ ભેંસના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર વિહાશે, 8થી 10 દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહેશે? ગામની વાત કરીએ આપણે તો ગામ આકોલાળી જાળિયા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરમાં આ ભેંસ જોવા મળી રહેશે, જેની કિંમત 95,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં 20 દિવસની વિહાજણ છે, નીચે પાડી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ આમલાસા, તાલુકો તલાળા, જિલ્લો ગીર સોમનાથમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત 60,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ આગળ વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. જો પશુપાલક ભાઈઓ, તમે પણ તમારા કોઈ પણ પશુના વેચાણ માટેનો વિડીયો આપણી ચેનલ ઉપર જાહેરાત આપવા માંગતા હોય તો વિડીયોમાં દેખાઈ રહેલા 8849706485 વાળા નંબર ઉપર આપ વોટ્સઅપ મેસેજ કરી શકો છો, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં 10થી 12 દિવસની કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહેશે? ગામની વાત કરીએ આપણે તો ગામ માલ, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદરમાં આપણને આ ભેંસ જોવા મળી રહે છે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત 90,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર વિહાશે, 5થી 7 દિવસની ભેંસ કાચી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ રાણા, તાલુકો ખંભાળિયા અને જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહેશે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત 75,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ આગળ વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. જો તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેનાથી તમને ભેંસના નવા વિડીયોના અપડેટ સમય સમય પર મળતા રહે. અને વિડીયોને લાઇક કરો અને અન્ય મિત્રો સુધી શેર કરો, જેનાથી વધારે પશુપાલક મિત્રો સુધી ભેંસના ખરીદ વેચાણ માટેના વિડીયો એમને પણ મળતા રહે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં 15 દિવસની કાચી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ જોનપુર, તાલુકો કેશોદ અને જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહેશે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત 80,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ આગળ વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. ભેંસની ઊંચાઈ, લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આ વાચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. શિંગડે પણ વ્યવસ્થિત અને ગોળ છે. ભેંસના માલિકનો ફોન નંબર આપ વિડીયોમાં નિહાળી રહ્યા છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ.